શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને પાસઠ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને સાસઠમો ભાગ સાંભળીશું. હરિ મનુષ્ય પોતાને એ જ ક્રિયાઓનો કર્તા માને છે જેમને તે જાણીને અર્થાત મન બુદ્ધિપૂર્વક કરે છે, જેમ કે વાંચવું, લખવું, વિચારવું, જોવું, ભોજન કરવું વગેરે. પરંતુ અનેક ક્રિયાઓ એવી હોય છે જેમને મનુષ્ય જાણીને નથી કરતો, જેમ કે શ્વાસનું આવવું અને જવું, આંખોનું ખુલવું અને બંધ થવું. પછી આ ક્રિયાઓ કરતા પોતાને ન માનવાની વાત આ શ્લોકમાં કેવી રીતે કહેવામાં આવી? એનો ઉત્તર એ છે કે સામાન્ય રૂપે શ્વાસનું આવવું જવું વગેરે ક્રિયાઓ સ્વાભાવિક થવાવાળી છે, પરંતુ પ્રાણાયામ વગેરેમાં મનુષ્ય શ્વાસ લેવો વગેરે ક્રિયાઓ જાણીને કરે છે. એવી જ રીતે આંખોને ખોલવી અને બંધ કરવી પણ જાણીને કરી શકાય છે. એટલા માટે એ ક્રિયાઓનો કર્તા પણ પોતાને ન માનવાના માટે કહેવામાં આવ્યું છે. બીજી વાત, જેવી રીતે મનુષ્ય શ્વાસ લેવો, આંખોને ખોલવી અને મીચવી એ ક્રિયાઓને સ્વાભાવિક માનીને તેમાં પોતાનું કર્તાપણું નથી માનતો, એવી જ રીતે અન્ય ક્રિયાઓને પણ સ્વાભાવિક માનીને તેમનામાં પોતાનું કર્તાપણું નહીં માનવું જોઈએ.
અહીં પશ્યયન વગેરે જે તેર ક્રિયાઓ બતાવી છે તેમનું કોઈ આધાર વિના થવું સંભવિત નથી. એ ક્રિયાઓ જેને આશ્રિત હોય છે, અર્થાત એ ક્રિયાઓનો જે આધાર છે તેમાં કદી કોઈ ક્રિયા નથી થતી. એવી જ રીતે પ્રકાશિત થવાવાળી એ સઘળી ક્રિયાઓ કોઈ પ્રકાશ વિના સિદ્ધ નથી થઈ શકતી. જે પ્રકાશ વડે એ ક્રિયાઓ પ્રકાશિત થાય છે, જે પ્રકાશની અંતર્ગત હોય છે, તે પ્રકાશમાં કદી કોઈ ક્રિયા નથી થઈ નથી, થશે નહીં અને થઈ શકતી નથી અને થવી સંભવિત પણ નથી. એવું એ તત્વ સહુનો આધાર, પ્રકાશક અને પોતે પ્રકાશ સ્વરૂપ છે. એ બધામાં રહેતું હોવા છતાં પણ કંઈ નથી કરતું. એ તત્વની તરફ લક્ષ્ય કરવાનું જ ઉપરયુક્ત તેર ક્રિયાઓનું તાત્પર્ય છે. જ્યારે સ્વરૂપમાં કર્તાપણું છે જ નહીં ત્યારે ક્રિયાઓ કેવી રીતે અને કોના દ્વારા થઈ રહી છે એ પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન ઉપરયુક્ત પદોમાં કહે છે કે સઘળી ક્રિયાઓ ઇન્દ્રિયો દ્વારા ઇન્દ્રિયોના વિષયોમાં જ થઈ રહી છે. અહીં ભગવાનનું તાત્પર્ય ઇન્દ્રિયોમાં કર્તૃત્વ બતાવવામાં નથી, પરંતુ સ્વરૂપને કર્તવ્ય રહિત નિર્લિપ્ત બતાવવામાં છે. જ્ઞાનેન્દ્રિયો, કર્મ ઇન્દ્રિયો, અંતઃકરણ, પ્રાણ, ઉપપ્રાણ વગેરે સહુને અહીં ઇન્દ્રિયાણી પદની અંતર્ગત લેવામાં આવ્યા છે. ઇન્દ્રિયોના પાંચ વિષયો છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ વિષયોમાં જ ઇન્દ્રિયોનો વ્યવહાર થાય છે. સઘળી ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો પ્રકૃતિનું કાર્ય છે. એટલા માટે ઇન્દ્રિયો દ્વારા થવાવાળી સઘળી ક્રિયાઓ પ્રકૃતિમાં જ થઈ રહી છે.
ગુણોનું કાર્ય હોવાથી ઇન્દ્રિયો અને તેમના વિષયોને ગુણ જ કહેવામાં આવે છે. આથી ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે. ગુણો સિવાય બીજો કોઈ કર્તા નથી. તાત્પર્ય એ છે કે ક્રિયા માત્રને ચાહે પ્રકૃતિથી થવાવાળી કહો, ચાહે પ્રકૃતિના કાર્ય ગુણો દ્વારા થવાવાળી કહો, ચાહે ઇન્દ્રિયો દ્વારા થવાવાળી કહો, વાત વાસ્તવમાં એક જ છે. ક્રિયાનું તાત્પર્ય છે પરિવર્તન. પરિવર્તન રૂપી ક્રિયા પ્રકૃતિમાં જ થાય છે. સ્વરૂપમાં પરિવર્તન રૂપી ક્રિયા લેશ માત્ર પણ નથી, કારણ કે પ્રકૃતિ નિરંતર ક્રિયાશીલ છે અને સ્વરૂપ કર્તાપણાથી રહિત છે. પ્રકૃતિ કદી નિષ્ક્રિય નથી થઈ શકતી અને સ્વરૂપમાં કદી ક્રિયા નથી થઈ શકતી. ક્રિયા માત્ર પ્રકાશ્ય છે અને સ્વરૂપ પ્રકાશક છે. અહીં હું સ્વરૂપથી કર્તા નથી એવું તાત્પર્ય એ નથી કે હું સ્વરૂપ પહેલાં કર્તા હતો. સ્વરૂપમાં કર્તાપણું ન તો વર્તમાનમાં છે, ન ભૂતકાળમાં હતું અને ન ભવિષ્યમાંય થશે. ક્રિયા માત્ર પ્રકૃતિમાં જ થઈ રહી છે, કેમ કે પ્રકૃતિ સદા ક્રિયાશીલ છે અને પુરુષ અર્થાત ચેતન તત્વ સદા ક્રિયારહિત છે. જ્યારે ચેતન અનાદિ ભૂલથી પ્રકૃતિના કાર્યની સાથે તાદાત્મ્ય કરી લે છે, ત્યારે તે પ્રકૃતિની ક્રિયાઓને પોતાની ક્રિયાઓ માનવા લાગે છે અને તે ક્રિયાઓનો કર્તા પોતે બની જાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને સાસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સડસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.